આ મચ્છર એ મોખો વીતા વીતા કઈ ઊંઘવા દે તો ને મારે તો ભેંસ વાઈ હે. રોણી તો ખોય મારે તો ભેંસ નહીં કમ્પ્લીટ ખાધું તો તાર. ઈ કે ચમ પાડો આવો પડી ગયો? હા, જો દે. એ એ મારો પાડો મરી ગયો લે. મારે તો શું કરવાનું? આમ રોણી 12 વર્ષે વા હતો. મારો પાડો મરી ગયો અને આ રોણી તો રોવાય નહીં. આ જો તો કેવો દેખો આ રોણી તો. રોણી તાર સાહેબ તો મરી ગયો, આમ શું કર્યું? એ મારો પાડો મરી ગયો, મારી ભેંસ નો પાડો જતો રહ્યો. 12 વર્ષે જન્મ લઈને આવ્યો તો એનો હું કરું હું તો હવે ભાઈ? કોના વગર મારા તો લેવાના દેવા થઈ જશે, મારે તો દૂધે ખાવાના હોહા પડી જશે. તું એવું લે મરી ગયો, તારી માં તો દૂધે નહીં આલે. શું કરું હું તો? નીરા ગાવા રોણી જો તો કેવો દેખાય. ભાઈ માનસૈયા વગર તો દૂધે નહીં આલે. મારે તો પોટું પોટું મરી જવું ભાઈ. શું કરું લે હું તો? અરે ભાઈ, તું એ આટલું બધું વહેલું તો જવાની જરૂર હતી. તમારું કોક કરવું પડે મારે. હું રોય રાગાવાનું નહીં. મરી ગયો તો મરી જા, શું કરીએ આપણે? ઓન પર નાખવા જઈએ તો એ પાપ લાગે, દાટવું પડે એવું લાગે. પણ હું એકલું જ ચમનું દાટું લે? મારથી તો પાવરો નહીં પકડાતો, ગોદાતું નહીં. ચોકથી જન લાવવા પડે ગોદવા માટે, દાળવા માટે પાડા જન તો ચોખ ગોદવાના. હવે લે આ પેલા બે રખાતા ચકરો ને પેલો મંગો બે નહીં રખાતા ગોમમાં આખા. એમાં તો ગોમો કેડી તો હને લુખા. એમાં બોલાવું નહીં તો ગોદ્યા નહીં પાવરો તો આવું કોમ તો કરી જ ને. હાલ દે 50-50 રૂપિયા. આવી કે નહીં આવી? પેલા તો પૂછવું પડે મારે ફોન કરીને. આમાં ફોન કરવું પડે મારે. 50 નહીં આવી લાગે એવું લાગે. કેમ કે પાડું દાટવાનું કે તો એમ જ કહે કે આ હુકમ કરવા બોલાવો એટલે તમે પણ એ નવરા છે કે આખો દન શું કરીએ? ફોન બંધ કરવું પડે એમ. ફોન તો લાગતો નહીં, જોવું પડે. કટ કરી જોવું પડે ભાઈનું તો મારે લગા દે. હલો.
હેલો.
શું હતો ભાઈ બંધ?
એ ગોમમાં ફરું.
મારે તો એક દુઃખનું થઈ ગયું પણ.
શું થયું?
નહીં કહેવાય એવું યાર.
શું થયું પણ?
મારો પાડો મરી ગયો લે.
અરે આ પાડો તો મરી ગયો, તું એટલે ગોના મરી જાય, બેની વ્યવસ્થા કરવો.
અરે આ લોકો શું કેવું, એક તો પાડો ડટાયો નહીં ને આ માણસો તો ખોટા બોલાવ હું તેવું લાગે. વાંધો નહીં, પાડો ડટે. અરે તું યાર આવું ચમ બોલું હું યાર?
ચમ બરોબર બોલ્યો કો?
તાર પાડો દાટો આવે હો?
આહો હવે આવીએ પણ પૈસા થઈ.
એ તો હું આલુ પાડો દાટવાનો પણ આય તો ખરો.
પીવું પર હે.
અરે આ દારૂ બેન બાપા હું કહું કે સારું ભાઈ પીવરાઈ દે જ ને.
હારું આવીએ હેડો.
કેટલી વારમાં આવે?
15 મિનિટમાં.
બે ત્રણ જણ પકડી લાવજો પાછું.
અરે 10-15 લાવો.
હા હે, જલ્દી આવજો ને.
હા.
મારા વર્ષા પાડો દાટવાનું કઈ દારૂ પીવાની વાત કરીશ પેલા દારૂ પીવા શું કહેવાનું? ગોમો કોઈ કેડી તે નહીં તો મગજની દઈ કરી. આ તો મારે ના છૂટકે બોલાવવા પડી, કેમ કે મારા ઘર જ હતા પાડો દાટવાની. આની વાર પાડો દાટવાનું જ કામ આવડે, બીજું દીવાનું કશું આવડે જ ના. આવા દેટલા બે હું પાડા કંટા.
હેડો માં જવું તો પડે મારે યાર, પેલાનો ફોન આવ્યો પાડો ડાળવા જે 50 હો મળે પીવા તો થહે. અને બે જણ ત્રણ જણ હોદવાય પર બોલો. આમાં એ મળતા મળતા તો મારી યાર બહુ હલારો ખોળવા પડે, ચોક ગોથો ખાતા હોય એવા માણસોને હોદવા પડે એવું લાગે. એટલે જવું પડે હોદવા તો. હા બે જણા હુઈ રહ્યા હોય એવું દેખાય. ત્યાં જાગો હક.
કોણ લે?
કોણ લે?
બે હું ભાઈબંધ.
કેવો ભાઈ?
કેમ ભાઈ?
આ પેલા ભાઈનો ફોન આવ્યો ભાઈબંધનો, તે પાડું પાડું કરતો હતો તે.
આનું પાડું લે.
પાડું કે એવો કોક દાબવાનું હોય એને દાબવાનું હોય કે પાડાને કોઈ ખબર નહીં. લેડો આવું હોય તો પીવા મળે.
છોકરો અત્યારે તો કેટલું પીવા મને?
જેટલું પીવું એટલું કહ્યું.
વધારે તો
એ ચકરામ દારૂ જ નહીં થઈ જાય ભાઈ.
તું પીનતો નહીં આવે ને?
ના ના, એ જઈએ તો પેટ પર.
કેટલા પૈસા નક્કી કરે?
જે આલુ એ કહેલું, જે માગ્યો એ મળી.
દારૂ પીવા તો વધારે હો આપણે તો.
હા હેડો જેટલું.
પીવી ના ખરું?
હા હો, સાચું સાચું.
હાજી કેમ?
પાડો એકલો દાટવાનો હોય
પાડો કી ને આપણે તો જવાનું છે કે.
તો વધારે કોમ કરાવે તું.
વધારે વધારે પૈસા, વધારે પૈસા હલાય.
હા, બોલ, કેટલો દારૂ મળે?
જેટલું જોવો એટલું.
સાચું કહું,
સાચું.
દારૂ માટે તો કૂતરું દાટી નાખું, તને દાટી નાખું, મારું બૈરું દાટી નાખું, બધાને દાટી નાખું.
એવું હેડો તાને આપણે તો એને દાંત વાળો તો દાટી.
બાબા પીવાનું કહું હવે લાવો.
પીવું પડે પણ પેલા. લાવા હે ને.
અમે તો ઘણા લોકો બૈરો દાટી નાખે પીવા આવડે તો ખબર છે.
એવું નહીં કરવાનું, સીધા ડોક રાગા રાગા પેલું પાહો આપણને એટલે એવું કરે.
લે એ પકડ તો કરે
એટલે આ લોકો મને દાટી એવું લાગે.
તો બતાય ખાલી તો દાટવાનો
આ પાડો તો જોઈએ પેલો ભાઈ બતા.
પાડો બતાય ખાલી.
ઓ ભાઈ ભાઈ
કોણ હલે આવડું હે?
સોનો થઈ જાય ભાઈ. હું
બૈરું જતી તો
અલે તને હારા માણસ લઈને આ કીધું દારૂ લઈને આવી જતા
આ તો પણ આ વાત જોવું કા કોમ હતો યાર.
એટલે પૂર્ણ રસ્તો પણ આ તો આ હું દાટવાનો જાતે તો ભૂલ પડી જાય મારા પર.
હા તો પૂન પૂન કરવા જાય પણ આ તો એ કૂતરો
અને વાંધો કૂતરો નહીં દાટવાનો ભાઈ, આ મારો પાડો મળી ગયો દાટવાનો.
પાડો મરી ગયું હોય એમ.
પાડો મરી ગયો.
હા
એ તમ તન કઈ નહીં લાવ્યા ભાઈ.
કઈ તું તમને કૂતરું તો
મને તો કૂતરો લાગે.
અલે ભાઈ, અલે તું
અલે
અલે લે, પાડું તો જીવે હલે.
પછી દારૂ લઈને આવ્યો હું. અલે ભાઈ ભૂખા નથી આ માણસને.
હા તું ગોથાન ભાઈ ને એવું નહીં હેડ
પાડો,
હેડો ખાડો કરવાનો બતાવે તો ફટાફટ બતાવી દેજો.
હેડો ખાડો કરો હેડો ખાડો.
અલે પણ પાડો જીવે યાર.
એ તો ખા નહીં જીવતું
બાપા રે, મારા હોશિયાર દારૂ લે ચોથી પકડી લાવ્યો. હા એ મારે તો લાગતું નહીં પાટો બેટા મને દાટી નાખે.
ભાઈ. ઓન પૈસા થાય હો.
લે, જે માગે હાલવાના આપણે, એટલે બતાવી દો.
કેટલા પૈસા થઈ? તું દારૂ લે ના પાડતી, દારૂ લઈને શું લેવા આવો?
અલ્યા નહીં પીતા, આ તો ખાલી આદત પીધો.
આવો હેડો, હું બતાવું.
જલ્દી બતા, ટાઈમ નહીં માર જોડે.
આમાં તો આખો દાડો દારૂ પી તો પડી જાવ તો પેલા વગર ડુવાન વગર અને પાછો ટાઈમ નહીં દારૂ લે.
બતા હવે કે બાજુ ના, આ બાજુ.
ઓય દાટો હો.
આમાં ભાઈ પકડ રાખવો પડે તારા, આ મોસ નહીં પૈસા કાઢી મેલ મારતો પૈસા નહીં દાટું રાવ દે પાછું.
અરે આ તો કરી હું સીધો કરું.
લાવો, દાટી દઈએ આમ. તો વાય દાટો, ઓય હવે દાટો હો, આવું પાડીને દાટું બોલ.
બધો નહીં દાટવાના, પાડાને દાટવા.
અરે નહીં પડવાનું.
ઓય દાટો હો.
અને આ ભાઈ બોલતો ચમ નહીં?
બોલ કે ભાઈ ખાડો કર હેડ.
હમણાં જ નહીં મન તો.
મેં એ દારૂ પકડી રહ્યો ઉમર મેં.
તું બે ઘેર મેં લે, મારે નહીં દાટો પાડો.
ના ના, નહીં એવું કર્યું તો ભાઈ સીધારો નહીં યાર.
મારા છે આ લાગતું નહીં પાડો દાટી, મને દાટી નાખી એવું લાગે.
તો બેલ બેલ લાય હું તાર.
મેં સીધી લે.
મારો પાડો એ કાઠું કરી નાખ્યું હે.
એ સીધા થઈ જાય હેડ. આમ તો પછી પાડો દાટ્યા પછી જ પીવડાવવાનું.
જેસીબી જોજે, જેસીબી.
તો મને લે બોલાય છે, જેસીબી ની વાત કરો.
તું યાર ભાઈ તને નતો બોલા, મારે ફોન કર. જેસીબી ની વાત કરે ભાઈ પાડો એ અંડા.
જેસીબી નહીં, આપણે પાવરથી કોદાળી ખાડો કરીને સમાધિ આપવાની છે પાડાની.
માં ગયા ટ્રેક્ટર પર લાઈન કલતી માં દઈએ.
અરે બાપા રે, માર તો એની
એટલે કલ્ટી મારે તો ઉપર આવે.
એ
બધી બાજુ દેખાય. એક તો પાડો મરી ગયો, બે દૂધ ની આલે નાવા નાવા કેટલા લે બાપા ગોમો રખડતા હો.
તું ચિંતા ને કર, હું તને પેડી આલું હે શેરી નાખશે આપણે.
અરે પહેરવાનું નહીં લે બાપા.
પણ અરે આ પહેરવાનું નહીં, પાડો મરી ગયો,
તા શું કરવા લાયા હું મને
ઓરે હું મેં લે હો.
નહીં મેલવાની જરૂર.
કાના મેં લઈ.
હું મારા એટલે સીધો રખ ભાઈ. આયલર સાધન કોક લાવ્યો કોદાળી.
અરે તું આને કે લઈ જા ભાઈ, મારા પાડો નહીં દાટો.
ઓ ભાઈ ભાઈ, કોદાળી બોદાળી તું લાવ્યો લેતો.
અરે બુલડોઝર લેતો, માં કે બુલડોઝર પર લેતા આવું, ચલાવ.
અરે બધું લાવ, તું લઈ જા ને યાર. બુલડોઝર ને લે યાર, પાડો દાટવાનો હ, ખાડો કરવાનો હ.
પાડો દાટવાનું હો.
અરે હાથી લેતા આઈએ, હાથી કોણ લે દાંત જે પેલા આવું તો લઈ લાવે છે.
બાપા રે, હાથની વાત કરો.
અલે આ હો ભ્રમારી વાત મારવા પર તમને બે હોને.
કોણ માર?
હું મારે
તારી તાકાત થાય તો.
એ મારે કશું દાટવું નહીં, તમે ઓન દાટ દો દાટ, હું તો નહીં દાટો માર પાડો.
મને નહીં દાટવાનો, પાડાને દાટવાનો હો.
કૂતરો તો છે, કૂતરો.
હરખા રહું તો નહીં રહું એમ કહી દે મને.
પેલું કૂતરું પડી ખેત કરતા દાટી નાખે
એટલે કૂતરાને નહીં દાટવાનું, બા પાડું હો પાડું
અલે આ કૂતરું નહીં લે, પાડું હ.
કનું પાડું.
આ ભાઈનું.
મારું હ.
એ તું દાટ કી તારા મહોલે બોલાય.
અને તમે વાત છો કે એટલે બોલાય.
અલ્યા એ મારા હુટ છે જતા જ બસ, મારા કોમ નહીં કરવું ઉપર.
તમે એ આ દારૂ પીઓ તો પડી જતા એવા ફજેતામાં, એટલે તમે એવું કામ કરો કે ના કરો એટલે બોલાય.
હવે તો કરતા હે કોમ.
તમારી ગામમાં કેદી છે ને પાડો દાટો બોલાવ પડે તાન.
ક્રેડિટ તો જ નહીં, તમારે કૂતરો ને પાડોનું જ હાચવવાનું.
તું પાડું દે લાજા લાજા.
એ ભાઈ તું એ જતા, તું એ પાડા જેવું છું પણ કાળા દે જતે મને એક જ કેજે કાળિયા.
એટલે ભાઈ જપ નતા ડટાવાનું હો કે પછી જઈએ અમે.
એ ગાડી લેતા જી પાડું.
અલ્યા ધારી આઈ તો ખાડો થાય,
અલ્યા બાપા, દાડિયું માગે હે, એક
જાઉં તે
કોદારી ને તીકમ ને એવું કદાચ જુઓ.
પંજેથી માગે હે, એક ટીકમ માગે હે. અલે એ નહીં દાટું ચાલે.
કોક બીજું આપડે હથિયાર લેતા હો, કોદારી હે ને એવું.
ગાડી લેતા જ આપણી હેતી ગાડી પર
એટલે
અલે આ ગાડી
ગાડી ક્યાં?
ગાડીમાં થોડો નાખવાનો હો, ગાડી ખાડો કરવાનો.
નહીં લાવવાની લેતા ની યાર. એ તું લઈને જતો મારે નહીં કોમ જતી.
એટલે પણ પાડો લાવો નહીં પડે તો કઈ વાત કેટલો પાડો?
ઉભરો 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 તો એ તો પાડો તો આપડે લાવી દઈએ હે.
ચેન કાપવા મળે.
અલે પાડાનું વજન હે 5 કિલો વજન નહીં પાડાનું.
ગાડી મંગાવી પાસે લાઈન નું ખટાડે નહીં.
જા દે, આપણને દાટો. એ ભાઈ, તું ઘેર જતા.
ના ના, વ્રત કરીએ વ્યવસ્થા. એ જલ્દી કરો ને યાર.
અને તું આ હું ચમ લે પણ દાટવાનું કર્યું એટલે?
એટલે કોદાળી તો જોવો ને, એટલા માટે હું આવી.
કેક મંગાઈ કેક.
અલ્યા, કેકની વાત કરે. કેક કાપા કોદાર લાવે લે, પાડો મરી ગયો તા કેક. આ તો કોઈ હું પેલું બર્થડે નો તે કેક.
આ વખત જન્મ દિવસ એમ કે.
એનો
અલ્યા, જન્મ દિવસ નહીં, આ દારૂ એમ ચાન્સ શું તક્યા દારૂ આવો ગોમમાં આખી ગોમની વાત દાટવાનો હલે.
જન્મદિવસ નહીં ભાઈ, એનો મરી ગયો હતી ને બધું
કેમનું દાટવાનું?
તમે હવે ભરો, હું પાડો લેતા આવું.
દાટવાનો.
પાવડો માર ઘેર આખું હાથી પડે લેતા આવું આખું બધું લાય લે.
અલ્યા બાપા રે, નહીં દાટું, રાડે બંધ કર દે, બંધ કર દે, નહીં દાટો માર તું ભાઈ ઘેર જતા રહો હેરો.
પાડું બાડું ઢાલ લાય હોય.
ઉપરાંત ભાઈ અમે કરું વ્યવસ્થા, તમે યાર સીધારો ના ભાઈ કોમ કરી આલો, પૈસા નહીં આલે ને.
ટોપરા પાક પાડે, ટોપરા પાક, ટોપરા પાક.
આમ પાછો ટોપા પકાયો આમ તો ખાવા બોલાય, દાટવા બોલાય, હું એ જ ખબર નહીં પડતી.
અને ભાઈ શીરો જો હે હો, નહીં.
શીરો જો હે,
બીજું હું જો એમ કે છે પછી હું જોયું આમ પાડા
એટલે પેલા પેલા બીજું હું જો
ખમણ લાડવા મુંદી ને બધું જોયું હતું તું.
એટલે તમે તો કોઈ ભાઈ લગ્નમાં આવ્યા અમારા.
એક સિગરેટ જો હે, દારૂ જો હે
પાડો જતવા
અલ્યા ભાઈ, એ હું
સિગરેટ.
એમ.
કહું, મારા પાડો દાટો નહીં, હું બીજા માણસો બોલાવીને દાટો દી, પણ મારે હવે એકન કશું કરવું નહીં.
અને ચાર વિમલ.
તમે શાંતિ રાખો ને ભાઈ, ઉભા રહો ભાઈ. એ એમ કોલર ના પકડાય, એમ
મને લાગે
એ બટન તૂટી ગયું જોવું ના બટન જોવું ખુલે.
શાંતિ રાખો. એટલે આ શાંતિ રાખો ને મારા.
અરે હા, બધો ખરો બંધ. ચાર વિમલ ને ચાર મસાલા બા કહી દેજે.
એ તો બસ
એ મારે ભાઈ પાડો નહીં દટાવવા, મારે કોમ નહીં થાય.
પાવરો તો લેતા આવો, પણ હું મારા જવાબદારી આ ઉપર લાવ્યો જાઓ.
પાડો લેતા હોય એટલા હું તું હમ ભાઈ રાખજે દારૂ બેન.
હા હા, ઓય ખાડું કરવાનું આટલો બતાવીને જોયે ભાઈ, આટલો.
કેટલા?
અલે મને હું લે ફેવરો હો પણ આટલો.
આટલા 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 કરો છે ને શંકર દે.
હવ અને શોન જોજે હો ભાઈ, બરોબર ધ્યાન રાખજે. અને આ પાડાને દાટવાનો મને તો ધક્કો મારો. નિશાન કરવા દે હરખું, નકર તો તરે થઈ જાય.
અને આ તો કડી ગયો થોડું.
અડી હે ને માપમાં પીતા હોય તો આ નિશાન.
આટલા પાડું સમજે.
હવ તું એ હમાય જો એમ હોય આડો રાખું તો.
આ તો આટલું હે આટલા ના મજા આવે યાર.
હા, અલે આ મોટો આ તો જેસીબી થોડો કરવાનો હોય તે મોટો જો આડો કરવાનો હોય બે હોય
અને પાડો કનું સાચું બોલજે હો.
કેટલા?
આવ આટલો આ માપ આલ્યું.
આટલા
આને આ નહીં દેખાતું આ માપ આમ.
પણ એ પેલો કાર્બુટ છે ને વાત યાર આમ કશે માર
આટલામાં પાડો આવી જાય.
અલે આ પાડ એની ભેંસ વાઈ હતી, એનો નહીં પાડો.
તાને મારો પાડો મારો પાડો એમ કરે.
તની ના જેવું તો કારો કારો લાગે પાડો.
અલે એ તો ભલે એમ કે તો પાડો છે માલિક નો એ જ કે મારો હોય એવું થોડો કઈ.
ગીન ગોળ કોઈ લાય તું ને લેખા જાડો થયો ને પાતળો થઈ ગયો પાડો કાઢે.
એટલે અત્યારે ઘી કોઈ મરી ગયું તો પછી શું ખાય?
પેલા કાર્યની વાત કરું એમ દાઢ કોનું બોલ્યું તું
એ ભાઈ હતો પાડાનો માલિક.
તે રે એનો પાડો નહીં.
હા તો એનો તો ખરો, પણ ભેંસ નો એનો માલિક યાર નહીં થાય.
જેસીબી બોલાવી પડે.
પાવડો પાવડો મંગાવે લે તું
જેસીબી તો મને પાવડાથી ખાડો ભાઈ, પાવરો લેતા આવજો.
અરે હું કહું.
હા.
દારૂ મંગાવ.
અરે શું કે ના પાડી તો હું પાવડો લઈને પાવડો લઈને આવ્યો લે પાવ પકડે.
ના ના, એ તો લે લે, પાવડો પકડ.
અને
ધક્કો કને મારું છું?
ધક્કો નહીં મારતો, આવડો ફેરવો.
એ ભાઈ આમ જોજે, તારે ભાઈ આ માણસો લઈને ગયો તો આ તો ના રાખ.
અરે આલે આવી તો તને ખાડો હોય કરવાનો ભાઈ.
આલે મને મારા લે. અને તું શું લેવું ભળવાય હું હોય?
બીજું અત્યાર
ફોન વાત છે.
લાવીએ એટલામાં એ વા પરથી ગોડો.
દારૂ મંગાવજો.
દારૂ તો પેલા ખાડો કરો, પછી હું લઈ આવું.
દારૂ પીવું પડે પેલા.
એ જવા દે ભાઈ, આ તો દારૂની વાત કરી, આ તો પાડો દાટવાનું.
તમે દારૂ તો પછી આલવાનો.
મારી વાત સાંભળજે ભાઈ, તું રહેવા દે. તો પૂનનું કોમ પાડો દાટવાનું, કોઈ તમને કોઈ દારૂ પીવાની બોલાવે હોય તો દારૂ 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 કરો.
આ બધું કર્યા પછી પાડો બાડાની પેલું ખાડો કરીએ, વ્યવસ્થા કરીએ ને પછી તો મને.
તું તો એમ કેતો મારા જોડે હેવી કારીગરો
હા હે વેજુ પણ આ તો ભાઈ એના પી ગયા યાર.
જિંદગીમાં કોઈ કશું દાટ્યું?
દઈ દો ને, કૂતરું એ કોઈ દાડો દાટી હલે અલે પાવરો કોકના વગાડે ભાઈ. કોમ
રાહ દે લે, રાહ દે ભાઈ, પાવડો નહીં મેલ મેલ ઉપર.
આ એટલે તમને તો શું કરવાના?
હું એકલો ગોતી નાખી ચાલે જતો.
લાલે ગુડ દેલું.
હવે હું ગોતી દેલું?
તો પછી સીધું રીતના ગોડો ને તાન
લાડવા મંગાવવા, જલેબી મંગાવવા, એક તો જેસીબી બોલા, જેસીબી જરૂર હે કતલું પાડું એમ હતો. શરમ વગર ના દારૂ આવો કોમમાં કેદી હતા મારી લે.
5 કિલોનો પાડું હ. પછી ઓવાની શું હોય પીધેમાં ઊંચા છે.
તારી એ તો શક્કરિયા જેવો તો લાગુ કાળું મેં એવું બસ.
શક્કરિયા જેવું. અલે દારૂની જ વાત કરે તું તારો હે.
ચોલા મેકી નાખેલું શક્કરિયું કાળું મેં શેલી વાળું થઈને નીકળી બાઈ.
બાપા રે, શક્કરિયાની વાત કરી.
તો આવી આવું. હા બોલો, તું મને ઓળખું છું કોણ?
તો તો ના લાયા હોય તો સારું હતું. બોલ, પેલા
તું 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 જ ખોટો હું તાન.
બે કહેતા હતા તે કે હવે મને લઈ જાઓ, પણ આ બે ધક્કા કર્યા.
એટલે તું ના બે હે ભાઈ.
પાવરો હારો હું જોઉં, ચાલુ કર ભાઈ.
એક પીવડી દીધું પેલો હારો ગોડી નાખો ભેગો પણ.
હે હા, રેરામ નહીં ગોડવાનો.
અલે હા રેરો નહીં ગોદવાનો, પેલો પાડો દાટવાનો ખાલી.
તે ગોરું અંકે એટલે ગોરું
અને આ પાવરો મને વગાડ્યો, પેલા ભાઈને વગાડ્યા. આ નિશો ના લઈ લે આટલાથી આટલા.
એ જાજે કાલ અમને બપોર પછી આવો, ઉતરણ એટલે લઈને આવી જા. ઉપર હેડ
લે હારો લે.
પાવડો જ લાય મારો.
તારો. અલે મારો જાજે ઉતરણ એટલે લઈને આવજે.
હા, મારો હો, આ ભાઈ નો હો.
વિમલ તાર દે ભાઈ.
કાના ભાઈ
કશું ના મળે, પેલા કોમ કરી તો હે ને.
અલે આ ઉતર થાપા નવાનું ઉપર જે લઈને ઉપર જેથી.
હેડો ને તમે.
તો હેડો.
હા, હવે કોમ નહીં તમારું, હેડો.